સુરત શહેરના રસ્તા પર દોડતા ભારે વાહનો છાસવારે અકસ્માત સર્જતા હોય છે, ત્યારે શહેરના ડિંડોલી વિસ્તારમાં એક ટ્રકે કહેર મચાવ્યો હતો. મંદિરેથી દર્શન કરીને પરત ફરતું બાળક રસ્તામાં પોતાની મસ્તીમાં દોડતું રમતું ઘર તરફ આવી રહ્યું હતું. તે દરમિયાન રસ્તો ક્રોસ કરતી વખતે ટ્રકની અડફેટે આવી જતા હાથ કપાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોતાના બાળકની ગંભીર હાલત જોઈને માતા સ્તબ્ધ થઈ ગઈ હતી. મળી આવતી માહિતી મુજબ ડિંડોલી વિસ્તારમાં 5 વર્ષીય બાળકને ટ્રકે અડફેટે લીધો હતો. ત્યારે આ બાળકનું નામ ગૌરવ જ્ઞાન હોવાનું સામે આવ્યું છે. સમગ્ર દુર્ઘટનામાં બાળકનો હાથ કપાયો હતો કે જેથી બાળકને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. બાળક ભગવાનના મંદિરે દર્શન કરી પરત ફરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. બાળકના માથામાં ગંભીર ઈજા થઈ હોવાથી 3 ટાંકા પણ લેવા પડ્યા હતા, જ્યારે જમણા પગે અને બંને હાથ ઈજાઓ પણ પહોંચી હતી. આ સાથે જ ડાબા પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. હાલ તો બાળકને સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે ટ્રક ડ્રાઈવરની અટકાયત કરી ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. તો આ સમગ્ર અકસ્માતના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.